મેવાડનું ચિંતન કરો, શ્રીનાથજીના સ્વરૂપનું ચિંતન કરો, ભાવ કરો શ્રીનાથજી કેવા દેખાય છે, ભાવ કરો, હસતા દેખાય છે કે રડતા? મને એમ કે લાગી જાય, કેવું લાગ્યું? મંદિર મનને અંદર લઈ જવાનું, સ્વરૂપને અંદર લઈ જવાનું છે. મંદિરની રોટલાઓ બનાવ્યા છે એ લૌકિક ચર્ચાઓ કરવા માટે બનાયા. અને બીજું, આ વાડી નથી, ધ્યાન રાખજો સમાજ, આ વાડી નથી, આ શું છે? કોણ બેઠું છે? ભગવાન છે. મંદિર આપણું ધામ કહેવાય. તો ધામમાં લૌકિક ન થાય, ધામમાં અસ્વચ્છતા થાય ન થાય, ધામમાં હરિપ્રસાદનો બગાડ થાય ન કરાય. પછી કોઈ પણ હોય, કોઈ પણ જગ્યાએ મંદિર હોય સ્થાનની અંદર, તો ત્યાં સ્વચ્છતા રાખવાની, અન્નનો બગાડ કરવાનો નહીં. આ કર્દમ ઋષિને ત્યાં ત્યાર પછી સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપ્યો અને દેવહૂતિને પરમાત્માએ પરમધામની પ્રાપ્તિ કરાવી. સમય પસાર થવા લાગ્યો. કામી પુરુષોના લીધે પાપને અધોગતિ અને તામસી વૃત્તિ થવા માંડી. લોકો બસ આ મારું મારું કરે છે, આ તો મારું જ છે, આ બધું મારું જ છે, પણ આપણું કશું છે નહીં. છે આપણું કશું અમારું? ના, આપણું કશું જ નથી. જન્મ પણ આપણે નથી લીધો, જન્મ પણ આપણે નથી લીધો, નામ પણ આપણને નથી મળ્યું, નામ પણ આપણને નથી મળ્યું. મહાદેવજી ના સસરાનું નામ દક્ષ પ્રજાપતિ. એક વખત સભા હોય છે, એમાં શિવ પોતાની મસ્તીમાં બેઠા હોય છે. દક્ષ પ્રજાપતિ ત્યાંથી પસાર થાય છે, પણ મહાદેવજીને ખબર નથી કે કોણ આવ્યું. બધા દેવો ઊભા થયા પણ મહાદેવજી ઊભા ન થયા.
એટલે દક્ષને ખોટું લાગી ગયું. એટલે દક્ષને ખોટું લાગ્યું એટલે શિવજીનું અપમાન કરવાથી એણે યજ્ઞ કર્યો. બધા દેવોને આમંત્રણ આપ્યું પણ શિવજીને આપ્યું નહીં. ને પાછા દેવોને કહી રાખેલું, તમારા કૈલાસ ઉપરથી જ આવવાનું વિમાન લઈ. એટલે બધા દેવો આમ ત્યાંથી નીકળે. પછી નારદજીને ખબર પડી, નારદજી ગયા, બધી વાત કરી, તમારા પિતા યજ્ઞ કરે છે, તમને કેમ નથી બોલાયા? સમાજમાં પણ આવા લોકો હોય છે કે તમારા મોટા ભાઈ સત્યનારાયણની કથા રાખીને તમને ના બોલાયા, ના બોલાયા તો એના કર્મો. એટલે આવા બધા હોય છે ને ઘરમાં. આ આ જ છે, આ સમજવાનું છે. પછી આમે સ્ત્રીઓનો સ્વભાવ છે મહેશ કાકા, જે કામ કરવાની ના પડે તો પહેલું કરે. તમારા ઘરમાં જો શાંતિ રાખવી હોય ને તો આપણી ઘરવાળી જ્યારે ડિમાન્ડ કરે ને ત્યારે દસ મિનિટ મૌન બની જવાનું.